જસદણ મોડલ સ્કૂલ ખાતે ધોરણ નવ તેમજ દસ ના ગણિત અને વિજ્ઞાનના શિક્ષકોને તાલીમ આપવામાં આવી હતી જસદણ વિંછિયા તાલુકાના ધોરણ નવ તેમજ દસ ના ગણિત અને વિજ્ઞાન વિષયના શિક્ષકોની ગાંધીનગર તજજ્ઞ દ્વારા તાલીમનું ખાસ આયોજન કરાયું આયોજનમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને આમંત્રિત કર્યા હતા તેમજ તેમના હસ્તે દીપ પ્રાગટ્ય પણ કરવામાં આવ્યું હતું કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા શિક્ષકોને સંબોધિત કરવામાં આવ્યા હતા રાજકોટ જિલ્લામાંથી ચાર કહી શકાય જેવા અધિકારીઓ છે તેમને તાલીમ આપવા માટે પણ અહીં આવ્યા હતા રાજ્યના શિક્ષણ વિભાગ જીસીઆરટી ગાંધીનગર ના માધ્યમથી જિલ્લાના શિક્ષણ અને તાલીમ ભવનના સહકારથી જસદણના ખાસ કરીને શિક્ષણ વિભાગ સાથે જોડાયેલા સૌ મિત્રોના સહકારથી અને ખાસ કરીને જસદણ અને વિશ્યા વિસ્તારની અંદર જે વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન ગણિત અને અંગ્રેજી પ્રત્યેની થોડીક સુગ છે અથવા તો નારાજગી છે અથવા વિષય પસંદગીમાં ખૂબ ઓછા વિદ્યાર્થીઓ જોડાય છે એમાં સજ્જતા આવે અને વિદ્યાર્થીઓ વિજ્ઞાન પૂર્વા તરફ વધારે વળે એવા એક ઉદ્દેશ્ય સાથે બે દિવસ માટેનું જસદણ ખાતે ગણિત વિજ્ઞાન અને અંગ્રેજી એના તજજ્ઞોના માધ્યમથી આ બે દિવસની તાલીમ જસદણના ખાસ કરીને ગ્રાન્ટેડ અને સરકારી માધ્યમિક અને હાયર સેકન્ડરીના શાળા શિક્ષકોની બે દિવસની તાલીમનો વર્ગ શરૂ કરવા જઈ રહ્યા છીએ